ઓકે, નમસ્કાર મિત્રો. આજે આપણે એક કસ્ટમર ન શું તકલીફ હતી, શું બીમારી હતી અને આપણી પ્રોડક્ટ વાપરવાથી શું રિઝલ્ટ મળ્યું, તો આપણે એમના મોઢા સાંભળશું. અ, શું નામ સાહેબ તમારું?
હવે કે સોનાલી મંગેશભાઈ ચૌહાણ.
અચ્છા.
આપણે તાલુકા દસકોઈ, જિલ્લા અમદાવાદ.
હમ ઓકે, શું તકલીફ હતી?
અસ્થમાની બીમારીથી, શ્વાસની.
અસ્થમાની બીમારી, શ્વાસની.
હા.
ઓકે, એના માટે તમે શું શું દવા કરાવી?
મેં કરાયું એક આપણી પહેલાં તો સિવિલમાં એક મહિના દાખલ કર્યું હતું, ઓક્સિજન ઉપર છે આઈસીયુમાં, બરાબર.
પહેલા પહેલા હમ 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 હમ
અને ઘરે બી ઓક્સિજન ચાલતું હતું અને ઓક્સિજન અત્યારે બે દિવસ પહેલાં જ હટાવ્યું છે ઘરેથી.
હમ હમ ઓકે, ડૉક્ટર દવા ડૉક્ટરના જોડે કેટલા દિવસ એડમિટ રહ્યા?
એક મહિના.
એક મહિના સુધી એડમિટ રહ્યા.
એક મહિના સિવિલ, અમદાવાદ સિવિલમાં.
ઓકે, એમને ઓક્સિજન પર રાખ્યા હતા.
ઓક્સિજન ઉપર આઈસીયુમાં.
ઓકે, ઘરે રજા આપી અને ઘરે રજા આપી પછી પણ ઓક્સિજન પર રાખ્યા હતા.
ઘરે રજા આપ્યા પછી બી ઘરે મેં ઓક્સિજનના બાટલા ચાલુ કર્યા હતા.
ઓકે, ડૉક્ટરે શું કીધું હતું એમને?
ડૉક્ટરે એમ કીધું હતું કે ના બરાબરની કેસ છે.
ના બરાબરના કેસ, કોઈ ગેરંટી લીધી નથી,
હા, કે હા, એટલે એક મહિના સુધી કે એક તમે ઘરે લઈ જાઓ, જીવે તો જીવે અને રહે તો રહે, એવું થતું.
ઘરે લીધો. હમ એવું ડૉક્ટરે કીધું હતું.
હા,
ઓકે, અને ઘરે આવ્યા પછી તમે આપણી કઈ કઈ પ્રોડક્ટ ચાલુ કરી?
મેં કરી હતી એક આપણી નાઇન્ટી ફાઇવ,
હા, આ નાઇન્ટી ફાઈવ હેલ્થ ડ્રિંક, બીજી
પછી ફિલિંગ લિક્વિડ, પછી કપની.
ગ્રીન લિક્વિડ, કફનીલ. આ ત્રણ પ્રોડક્ટ ચાલુ કરી કેટલો ટાઈમ થયો?
આ ત્રણ. મારા જો ને સમજો તમે કે આપણે હું એને જ્યારથી ઘરે લાવ્યો એટલે સપોઝ એક પચીસ દિવસ થયા, બરાબર.
હા, પચીસ દિવસ થયા.
પચીસ દિવસ પછી મેં પાંચ દિવસ તો પહેલાં મારા ભાગદોડમાં હતો, પછી વીસ દિવસ પછી મેં આ આ બધું પ્રોડક્ટ ચાલુ કર્યું.
અચ્છા, નાઇન્ટી ફાઈવ ચાલુ કરી ચાલુ કરી અને આ નાઇન્ટી ફાઈવ ચાલુ કરી કેટલો ટાઈમ થયો?
અત્યારે વીસ દિવસ થયા.
વીસ દિવસ થયા. અને ઓક્સિજન
ઓક્સિજન બે દિવસ પહેલાં જ બંધ કર્યું.
બે દિવસ પહેલા બંધ કર્યું.
કર્યું, કંઈ જ નહીં, કંઈ નહીં.
એના પહેલા કોઈ કામ કરતા હતા? ઘરનું કોઈ કામ નતા કરતા, બેડ રેસ્ટ રહેતા હતા.
અત્યારે હા, અત્યારે એ જમવાનું બનાવે છે, કપડાં ધોવે છે, વાસણ ધોવે છે, હા, ઝાડુ બી મારે છે.
જમવાનું બનાવવા, કપડાં ધોવાનું, વાસણ ધોવાનું. ઓકે, હાલ કોઈ તકલીફ છે?
નહીં.
ઓકે, મિત્રો જોઈ શકો છો, અમારા ડિસ્ટ્રીબ્યુટર છે સોનાલીબેન ચૌહાણ, જે અમદાવાદ હાથીજણની અંદર આજે અમે આવ્યા છીએ. આજથી લગભગ મહિના પહેલા એને બહુ ગમ મતલબ બહુ ખરાબ કન્ડિશન હતી, જે એડમિટ કર્યા હતા હોસ્પિટલની અંદર. ડૉક્ટરે એવું કીધું હતું કે જો ચાન્સીસ નથી, રહે પણ ખરી, ના પણ રહે, અને ઓક્સિજન ઉપર રાખ્યા હતા. અને ઘરે લાયા, ઘરે પણ ઓક્સિજન ચાલુ જ હતું અને બેડ રેસ્ટ હતા. આજથી લગભગ પંદર દિવસ પહેલા હું આવ્યો ત્યારે બેડ રેસ્ટ હતા અને ઓક્સિજન ચાલુ હતું. અને આજે આપણી product ninety five health drink અને ફિલિંગ લિક્વિડ અને કફનીલ હજુ વીસ દિવસ જ થયા, પચીસ દિવસ જ થયા યુઝ કર્યા અને આજે ઓક્સિજન લગભગ બે દિવસ પહેલા બંધ કર્યું. બાટલો જે લાયા હતા ઘરે એ હોસ્પિટલ પોખતો કર્યો અને પોતે જે કામ નતા કરતા બિલકુલ, ડૉક્ટર છૂટી પડ્યા હતા અને છૂટી પડ્યા અને આપણી પ્રોડક્ટ યુઝ કરી. આજે તમે કન્ડિશન જોઈ શકો છો, પોતે જાતે બધું જ કામ કરવાનું ઘરની અંદર અને ઉંમર નાની હતી અને આજે પોડે આપણે વાપરવાથી રિઝલ્ટ સારું મળ્યું.
હા, સો ટકા.
સો સો ટકા સારું મળ્યું. તમને લાગે છે કદાચ પ્રોડક્ટ ના વાપરે તો શું થોત?
ના સાહેબ, તો પછી ના વાપરો તો મારે હાથ ધોવું પડે.
જોવું પડે. તો કહેવાનો મતલબ એમના હસબન્ડ શ્રી મંગેશભાઈ એમને એવું કીધું, કદાચ એ પ્રોડક્ટ ના વાપરી હોત માયલાઇટાની તો કદાચ નહિવત ચાન્સ હતા. તો પ્રોડક્ટ વાપરે તમે ખુશ છો?
હા,
તો આવી કદાચ કોઈ કન્ડિશન હોય તો એમને શું કહેવા માંગો? પ્રોડક્ટ ખરેખર યુઝ કરાય?
પ્રોડક્ટ તમારે યુઝ કરાય.
કરાય. ઓકે, તો તમે ટાઈમ આલ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.